દેડિયાપાડાના ધારાસભ્ય એવા ચૈતરભાઈ વસાવાના સમર્થનમાં જે આમ આદમી પાર્ટીના કાર્યકરો અને હોદ્દેદારો છે તે હોદ્દેદારોએ આવેદનપત્ર આપીને પોતાનો આગવો વિરોધ નોંધાવ્યો છે. જી હા, દેવગઢ બારિયા તાલુકામાંથી એક મહત્વના સમાચાર પ્રાપ્ત થઈ રહ્યા છે કે જે દેવગઢ બારિયા તાલુકાના જે આમ આદમી પાર્ટીના કાર્યકરો અને હોદ્દેદારો છે તે કાર્યકરો અને હોદ્દેદારોએ રેલી સ્વરૂપે પોતાનો વિરોધ નોંધાવ્યો અને ત્યાં જે પ્રાંત અધિકારી છે એ પ્રાંત અધિકારીને આવેદનપત્ર પાઠવ્યું છે. નમસ્કાર, HINDUSTAN KI DHAROHAR અખબારના ડિજિટલ પ્લેટફોર્મ પર આપનું સ્વાગત છે. હું આપની સાથે સોનાલી મોરે. જોઈએ કે આમ આદમી પાર્ટીના જે કાર્યકરો છે તે કાર્યકરોએ આજે વિરોધ નોંધાવ્યો છે, તે વિરોધ નોંધાવવા માટે કયા કયા મુદ્દાઓ પર તેમણે વાત કરી. દેવગઢ બારિયા તાલુકામાં આમ આદમી પાર્ટીના હોદ્દેદારો અને કાર્યકરો દ્વારા રેલી સ્વરૂપે પ્રાંત અધિકારીનાઓને આવેદનપત્ર આપીને આગવો વિરોધ નોંધાવ્યો છે. દેડિયાપાડાના ધારાસભ્ય એવા ચૈતરભાઈ વસાવાના સમર્થનમાં આવેદનપત્ર આપવામાં આવ્યું છે. તેમણે જણાવ્યું હતું, ભાઈ ખાબડ વિરુદ્ધ ભ્રષ્ટાચારના આક્ષેપ જે કરવામાં આવ્યા હતા તેને લઈને દેડિયાપાડાના જે ધારાસભ્ય ચૈતરભાઈ વસાવા છે તેમને ફસાવવામાં આવ્યા હતા. દેવગઢ બારિયા અને ધાનપુર તાલુકામાં નરેગામાં થયેલા ભ્રષ્ટાચાર વિરુદ્ધ આક્ષેપબાજી પણ કરવામાં આવી હતી અને એસઆઈટીની ટીમ ઉપર પણ આક્ષેપબાજી કરવામાં આવી રહી હતી. એસઆઈટીની ટીમ દ્વારા સચોટ તપાસ કરવામાં આવતી નથી તેવા પણ આક્ષેપો આમ આદમી પાર્ટીના જે સભ્યો છે એ લોકોએ કર્યા હતા.
જય જોહાર! જય જોહાર! नहीं चलेगी, नहीं चलेगी। लड़ेंगे, जीतेंगे, लड़ेंगे, जीतेंगे, लड़ेंगे, जीतेंगे।
પ્રાંત અધિકારી સાહેબને શ્રી આપના ધારાસભ્ય અને આદિવાસી નેતા લીડર એવા ચૈતરભાઈ વસાવાને 5/7/2025ના શનિવારના એટીવીટીની મિટિંગમાં ભાજપ સાથે પ્રદેશમાં જે મિટિંગમાં ખોટો હોબાળો થઈને ફસાવામાં આવ્યા છે, તેમના પર ગુનો દાખલ કરવામાં છે. મારા માનલો છે ગ્લાસ દ્વારા મારવામાં આવે છે એવું કહેવામાં આવે છે, ખરેખર ગ્લાસથી મરતા નથી ભાઈ, એ બી સરકાર જાણી લે, એટલે ખોટા આક્ષેપો કરવાનું બંધ કરે. અને અમારી ખુલ્લી ચીમકી છે, જો ચૈતરભાઈ વસાવાને છોડવામાં આગામી દિવસો છોડવા નહીં આવે તો અમે ઉગ્ર આંદોલનો કરીશું. આખા ગુજરાતના આદિવાસી નહીં પણ આખા ભારત દેશના આદિવાસી જોડાઈ અમે રોડ પર ઉતરી આવશું. ખુલ્લી ચીમકી આપીએ સરકારને, સરકાર જાણી લે, નોંધ લે અને જેટલા વહેલા એટલા વહેલા પગલાં એમના તરફી લઈને એને છોડવામાં આવે એવી અમારી માંગ છે. આદિવાસી પરિવાર દેવગઢ બારિયા, શૈલેષભાઈ પસાયા.
તાલુકાના આમ આદમી પાર્ટીના દરેક આગેવાનો મિત્રો તથા દરેક સમાજના લોકો સાથે મળી આજે ચૈતરભાઈ વસાવાના સમર્થનમાં અમે પ્રાંત કચેરીએ આવેદનપત્ર આપ્યું છે. ચૈતરભાઈ વસાવાને ખોટી રીતે ફસાવવામાં આવ્યા અને હજી સુધી એમને જામીન મળતા નથી. જ્યારે દેવગઢ બારિયાના મંત્રીપુત્રો જેઓએ કરોડો રૂપિયાનું કૌભાંડ કર્યું છે, તો છતાં પણ સેશન કોર્ટ દ્વારા જામીન આપવામાં આવે છે અને એસઆઈટીની આંખની અંદર જે ચાલુ કામો, જે કામ થયા નથી એની આંખોમાં ધૂળ નાખી અને કામ અત્યારે ચાલુ કાર્યરત થઈ રહ્યા છે અને થઈ રહ્યા છે તથા નાના કેસમાં ફસાવી અને પણ જામીન નથી મળતા, પણ કરોડોના કૌભાંડ કર્યા પછી પણ મંત્રીપુત્રોને જામીન આપી દેવામાં આવે છે.
આપનું નામ?
મિતેશ કુમાર જયંતિલાલ નાથાણી, દેવગઢ બારિયા.